Amreli માં સ્વર્ગસ્થ જયેશભાઈ ખાચરને પરોપકારી સ્વભાવના અનુસંધાને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન થયું. amreli જિલ્લા તિજોરી કચેરી ખાતે અધિક જિલ્લા તિજોરી અધિકારી તરીકે ફરજ બજાવતા હતા તેવા જયેશભાઈ બી ખાચરનું આકસ્મિક મૃત્યુ થયેલું છે. તિજોરી કચેરીની કામગીરી ઉમદા રીતે પાર પાડવાનો હકારાત્મક અભિગમ અને માનવ સેવા માટે થઈ શકે તે તમામ બાબતો માટે આગળ વધતા સતત પ્રયત્નશીલ રહેવાનું વલણ ધરાવતા હતા તેવા ખાચરને તેમના પરોપકારી સ્વભાવ મુજબ શ્રદ્ધાંજલિ આપવાનું આયોજન કરવામાં આવેલું છે. હનુમાનપરા amreli સ્થિત કાઠી ક્ષત્રિય સમાજવાડી ખાતે તારીખ 21 ઓગસ્ટ 2024ને બુધવારના રોજ બપોરે શોકસભાની સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જયેશ ખાચરને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ અર્પી શકાય તે માટે amreli જિલ્લાના વધુમાં વધુ નાગરિકોને સહયોગી થઈ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન પણ કર્યું.